શ્રી ચોકસી મહાજન એસો.પાટણના આગામી 3 વર્ષ માટે પ્રમુખ, મંત્રી, ખજાનચી સહિત કારોબારીની વરણી કરાઈ. પ્રમુખ તરીકે દિલીપભાઈ મોદી ઉર્ફે લાલાભાઈની સર્વાનુમતે વરણી કરાઈ. 625થી વધુ સોની વેપારીઓના સંગઠન એવા શ્રી ચોકસી મહાજન એસોસિએશન પાટણની ગુરુવારની સાંજે વાઘેશ્વરી માતાજીની વાડીમાં કારોબારી બેઠક મળી હતી, જેમાં આગામી વર્ષ 2025, 26 અને 27 એમ 3 વર્ષ માટેના પ્રમુખ, મંત્રી, ખજાનચી સહિત કારોબારી સભ્યોની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આગામી 3 વર્ષ માટે પ્રમુખ તરીકે દિલીપભાઈ મોદી ઉર્ફે લાલાભાઈ, મંત્રી ગોપાલભાઈ સોની, ખજાનચી હિતેશભાઈ સોની, ઉપપ્રમુખ ભરતભાઈ સોની, સહમંત્રી દિલીપભાઈ પ્રજાપતિ, સહખજાનચી મેઘદૂતભાઈ મોદી, સલાહકાર સભ્ય યોગેશભાઈ પટેલ, કિરીટભાઈ ઝવેરી, કાયમી આમંત્રિત સભ્ય ભાર્ગવભાઈ ચોકસી સહિત કારોબારી સભ્યમાં ભરત પંચાલ, સંજય પંચાલ, પ્રકાશ સોની, ચિરાગ પટેલ, જિગ્નેશ મોદી, અમીશ મોદી, ચિરાગ સોની, બ્રિજેશ સોની, પિન્ટુ બંગાળી, રાકેશ પ્રજાપતિ, દીપક મરાઠી, રાજુ બંગાળી, જતીન સોની, તનય બંગાળી અને જતીન પંચાલની વરણી કરવામાં આવતા ગત વર્ષના પ્રમુખ, મંત્રી સહિતની ટીમે તેઓને આવકારી સ્વાગત સન્માન કરી અભિવાદિત કર્યા હતા. આ બેઠકમાં શ્રી ચોકસી મહાજન એસોસિએશન પાટણના 30 માસ સુધી પ્રમુખ પદે રહેલા ભાર્ગવભાઈ ચોકસીએ પોતાના સમયકાળ દરમિયાન કરેલ સેવાકીય, સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક તેમજ સોની વેપારીઓને લગતા 30થી વધુ કાર્યક્રમો કર્યા હોવાનું જણાવ્યું હતું. તો આગામી 3 વર્ષ માટે નિયુક્ત કરાયેલા પ્રમુખે પણ સોની વેપારીઓના હિતની સાથે સાથે અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ કરવાની નેમ વ્યક્ત કરતા સમગ્ર વેપારીઓને કારોબારી સભ્યોએ તેઓને સહયોગ આપવાની ખાતરી આપી હતી.
પાટણ ચોકસી મહાજન ઝવેરી બજાર એસોસિએશન ગત માર્ચ મહિનામાં સંગઠિત થયું, 2 વર્ષ પહેલાં 2023માં. અને આ સંગઠનમાં ઝવેરી બજારના સભાસદો, વેપારીઓએ આ દાયિત્વ, પ્રમુખનું દાયિત્વ મને સોંપ્યું અને આ દાયિત્વને નિષ્ઠાપૂર્વક નિભાવવા ગત 2 વર્ષમાં હું, મારા સાથી મંત્રી લાલાભાઈ, મારા ખજાનચી દિનેશભાઈ, ડેનિશભાઈ અને આખી કારોબારીએ આ 2 વર્ષ દરમિયાનના દાયિત્વમાં મને ખૂબ સાથ અને સહકાર આપ્યો, જેમાં અમે પાણીની પરબો, છાશના કેમ્પો, શેરડીના રસના કેમ્પો, બ્લડ ડોનેશન કેમ્પ, રામ મંદિર નિર્માણમાં ત્રિદિવસીય કાર્યક્રમો યોજી અને ખૂબ જ ઝવેરી બજારના સંગઠનને અમે આગળ વધાર્યું. સાથે સાથે એક ફેલોશીપનો એક બહુ વિશેષ કાર્યક્રમ, ક્રિકેટ ટુર્નામેન્ટ, જેમાં 18 ટીમોએ ભાગ લીધો અને આજની તારીખમાં પણ અમારા ઝવેરી બજારના ક્રિકેટરો એવા થનગની રહ્યા છે કે નવી બોડી પણ ક્રિકેટ ટુર્નામેન્ટ કરે. પણ આ ગત 2 વર્ષના દાયિત્વ દરમિયાન મને સર્વે ખૂબ સાથ સહકાર આપ્યો અને પાટણ ઝવેરી બજારની નોંધ આખું પાટણ લેતું થયું, એ બદલ હું આ અમારા સર્વ કારોબારી સભ્યો અને સર્વ ઝવેરી બજારના વેપારી મિત્રોનો હૃદયથી આભાર માનું છું.
પ્રમુખ તરીકે ભરતભાઈ સોની અમારા વેપારી મિત્ર મંડળને એવું કહ્યું છું કે આપણું આગામી વર્ષ જે 2 વર્ષનું ઉપપ્રમુખ તરીકે મને કાર્યભાર આપ્યો છે તે ખૂબ નિષ્ઠાથી અને સારી રીતે નિભાવી અને સાથે સાથે અમારા ઝવેરી બજારના જે પણ સભ્યો છે એમને વિનંતી કે તેઓ પણ અમારી સાથે ખભેથી ખભો મિલાવી અને કામ કરે.
લાલાભાઈ, હું દિલીપભાઈ મોદી ઉર્ફે લાલાભાઈ. જ્યારે અમે એસોસિએશનની શરૂઆત કરી ત્યારે પ્રથમ પ્રમુખ અમે ભાર્ગવભાઈને બનાવ્યા. મંત્રી તરીકેની જે મને જવાબદારી આપી હતી તે કામને અમે જે મનોરથ કહેવાય છે એક ધાર્યો ચલાવ્યો છે અને હજી પણ અગાઉ જે બાકી રહેલ કામો છે તેને આ જ રીતે અમે આગળ નિભાવીશું અને પૂરી નિષ્ઠાથી હજી પણ જે બજારમાં રોનક કાયમી રહેશે એવી મારી પ્રાર્થના.